હોળીના તહેવારને લઈ આ વર્ષે બજારમાં ચાઇનાની વસ્તુઓનો જાકારો આપી વેપારી લોકો સ્વદેશી વસ્તુ વેચવાનો આગ્રહ રાખ્યો.
જો વેરાયટીની અંદર જોઈએ તો એક તો ખાસ એ છે, બહુ સારી વાત કહેવાય કે આ વખતે પિચકારી બધી મેડ ઇન ઇન્ડિયા છે, આપણે દિલ્હીની જ પ્રોડક્ટ છે બધી, તો એ આપણા માટે એક બહુ સારું કહેવાય. પછી એમાંય પાછું આધુનિક આવી ગયા આ વખતે, ઇલેક્ટ્રોનિક ચાર્જેબલ, જે એક ચાર્જિંગ કરી અને એક કલાક બે કલાક રાખી ચાર્જ થઈ જાય, પછી એની અંદર આપણે પાણી ભરી અને રાખીએ એટલે સીધું બટન દબાવો એટલે એની અંદર સીધું પાણીનો ફ્લો થાય. તો એ એક કંઈક આ નવી યુનિક આવી છે. પછી બીજી ઘણી બધી વેરાયટી આવી છે આની અંદર. ખાસ તો ભાવમાં જોવા જઈએ તો ભાવનો પણ બધો વધારો છે, કેમ કે મેડ ઇન ઇન્ડિયા છે એટલે ભાવ બધો વધારો છે. એની સામે વસ્તુ પણ સારી છે, અમુક પ્લાસ્ટિકની મટીરિયલ છે એ બહુ સારું છે અને ઘણી બધી વેરાયટી વધારે આવી છે. તો હોળીનો માહોલ છે, આજે અમે પહેલો દિવસ જ છે, શરૂઆત કરી છે junagadh Azad Chowk post office road ઉપર. તો અમે દર વર્ષે સિઝની ધંધો કરીએ છીએ. junagadhની જનતા એ અમારા જેવા નાના લોકો પાસે અગ્રતા રાખે છે ખરીદી કરવાની, તો એ પણ એક બહુ મોટી વાત છે. તો અમે junagadh જનતાનો ખૂબ ખૂબ આભારી માનીએ છીએ. અને બાજુ બાજુ જે કલર છે એ તમામે તમામ કલર આ વખતે પ્યોર હર્બલ આવ્યા છે અને એનું પણ પેકિંગ આખું અલગ પ્રકારનું આવ્યું છે. જે પ્લાસ્ટિકની પેકિંગમાં આવતું એની જગ્યાએ અત્યારે બોક્સ પેકિંગ થઈ ગયા છે, ગિફ્ટ પેકિંગ થઈ ગયા. કલરના પણ કોઈ પણ આપણે ગિફ્ટ આપી શકીએ તો એ રીતના ગિફ્ટ પેકિંગમાં આવ્યા છે. તો પણ એ કંઈક કંઈક નવી વસ્તુ આવી છે.
ભાવનું સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે અને એન્ડિંગ શું હોય છે પિચકારીનું?
જે ગન હતી, નાની નાની ગન હતી જે વીસ રૂપિયાની, પચીસ રૂપિયાની, ત્રીસની વેચાતી, આ વખતે એ ગન અમારે પચાસની વેચવી પડે છે, કેમ કે બધામાં ભાવ વધારો થઈ ગયો છે. એમ ટોટલ વસ્તુમાં ભાવ બહુ વધારો છે. કેમ કે જ્યારે અમે ખરીદી કરવા ત્યારે એ લોકો એમ કહેતા કે હવે ચાઇનાનો માલ નથી, એમ આ ઇન્ડિયાનો છે. તો તમે આ જોઈ રહ્યા છો બોક્સની અંદર પણ લખેલું છે મેડ ઇન ઇન્ડિયા. તો એ એ ઇલેક્ટ્રોનિક ગન છે એ સાતસોથી હજાર સુધીની આવશે.
આ ગનનો ભાવ શું છે? ઇલેક્ટ્રોનિક જે ગન છે.
હજી આમાં પણ બે ત્રણ વસ્તુ આવે છે. તો ઇલેક્ટ્રોનિક ગન છે એ બહુ મોંઘી છે અને સારું વસ્તુ છે, કંઈક નવું છે એમ અને અલગ છે. લોકો અને જોશે ને લાગશે કે સારું છે, લેવા જેવું છે તો લેશે.